અન્ય મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં રાજ્યના બે મંત્રીઓનો વધુ એક વિડીયો વાયરલ થયો છે, જેમાં ઋષિકેશ પટેલ કોના વિશે વાત કરી રહ્યા છે કે જ્યાં ટીવી ઇન્ટરવ્યુ આપવા મામલે કરી વાતચીત, ત્યારે ટીવી પર ચમકવાની વિડીયોમાં થઈ હતી વાતચીત. કે જ્યાં મહત્વના સમાચાર કે જ્યાં સોશિયલ મીડિયામાં મંત્રીઓ થઈ રહ્યા છે ટ્રોલ, ત્યારે વાયરલ વિડીયોથી ગુજરાત બીજેપીમાં ખળભળાટ મચી ગયો છે. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં રાજ્યના બે દિગ્ગજ મંત્રીઓનો વધુ એક વિડીયો સામે આવ્યો છે, જ્યાં ઋષિકેશ પટેલ કોના વિશે વાત કરી રહ્યા છે કે જ્યાં ટીવીમાં ઇન્ટરવ્યુ આપવા મામલે કરી વાતચીત, કે જ્યાં ટીવી પર ચમકવાની વિડીયોમાં થઈ રહી છે વાતચીત, ત્યારે સોશિયલ મીડિયામાં મંત્રીઓ ટ્રોલ થઈ રહ્યા છે, જ્યાં વાયરલ વિડીયોથી ગુજરાત બીજેપીમાં ખળભળાટ મચી ગયો છે. ત્યારે આવો જોઈએ વિડીયોમાં શું કહી રહ્યા છે.
અહીંયા જે કર્મચારી મિત્રો શૈક્ષિક શૈક્ષિક મહાસંઘ અને કર્મચારી મહામંડળના જે પણ કોઈ મિત્રો ઉપસ્થિત હોય, એમની જાહેરાત કરતા પહેલા, એમના અંગે લેવાયેલા નિર્ણયો જાહેર કરતા પહેલા એક બીજી સરકારી જાહેરાત ગુજરાત માટેની કરવાની છે. એટલે બીજી જાહેરાત થાય એ વખતે એમને બોલાવીશું, ત્યાં સુધી એ મિત્રો બહાર રહે તો વધારે સારું. હા, બોલાવીએ છીએ, પછી જ કરીશું.
હું તો કહું છું ને, એમને ખોટા બોલાયા છે.
કોને બોલાય નથી યાર.
એ લોકોને ખોટા બોલાયા.
એમને આપણે એવું કીધું હતું કે તમારે પાંચ સાત જણા તમે આવજો અને બે ત્રણ જણ પેલા આવજો.